આ મોકલો છે એકલો બેરો આ મુકા હું થયું ચમ ડાબડી જેવું મોટું તારું
હા બોલો. અલે હું કહું તમને યાર, આ પેલો છોકરો નહીં મારે સિંધુડો?
તે મરી ગયો.
ના ના ભલા મોણા યાર, તમે ચો આવું બોલ્યો હો?
તાર હું થયું લઈને આવી ગયો.
એ છોકરા મારા તમે કયો નહીં, મમ્મી જતી રે.
હા
કેટલા દાડા થયા, મહિના થઈ ગયા, વરસ થઈ ગયા, પણ એ બચારા મારા છોકરાનું સોડી જોવા જવું ને તો ચોય મેળ જ નહીં આવતો. તો ચોથી પચીસ સોડીઓ જોઈ છે તો એ છોકરાનું શું શું કરમ ફૂટેલા છે, તો ચોય મેળ જ આવતો નહીં.
ભાઈ મુકા માતા બાતા નાડા
શું કરું? હા હા, જીવનમાં કોઈ સમજાતું નહીં. હવે અમે તો કેટલાય ભુવા ફર્યા પણ કોઈ ભુવો તો કોઈ સારું બતાવતો નહીં. એ શું ને શું કોક ને કોક, મને તો એવું લાગે જ છે કે ચોક કોક દેવ દુઃખ હોય ને એવું લાગી રહ્યું છે. અને આટલી બધી સોડીઓ જોવા છતાંય કોઈ સોડી કમાડતું નહીં ને.
લાલજી ભુવન નામ વાપર્યું.
આમ તો નહીં વાપર્યું.
ઓનલાઈન માતા આવે ઓનલાઈન,
હે,
વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, Twitter બધી માતા આવે.
શું વાત કરો છો? તો તો આપણે જવું પડશે એમના પણ.
બોલા જાય ચિંચુડાન
એ ચિંટુ, ઓ ચિંટુ,
બોલો કાકા,
એ હેડ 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 હેડ, આપણે
આરે રોડી
ચોકન જવાનું?
હાલત જવું છે.
કપાડો
થોડી જોવા જવાનું?
ઓ હવે તું હેડ આગળ, એ તો આગળ જઈને તને વાત કરું છું. તું હેડ હેડ, આપણે આપના કેસ પતાવી દઈએ, ફાઇનલ કરી દઈએ. હેડ.
આ તો મેળ પાડીને જાઉં.
પડી જશે હેડ.
હા
દેવા જોજે, ચૌદ નો વધાવો છે.
હમ
વેણ છે સર.
તો
આધાર કાર્ડ. ભાઈ પાવળિયા વેણ વધાવા પડતા નહીં ભાઈ.
બોલો બોલો લાલજી, શું કરીએ?
ના, હમણાં કોઈ મરઘો બરઘો હાથમાં આવ્યો નહીં. આપણું ધંધા પાણી ડીમ થઈ ગયું છે. શું કરશે?
તે હાલે તો ખબર પડી જાય હાલ જ. કોઈ આવશે બપોર નહીં આવે નહીં.
માતા માતા રાજી નહીં ભાઈ.
બોલા તો પૂછી દો, પૂછી દો.
અરે
હવે પાટે બેજો તમે.
જય.
કોક તો હશે.
કોક આવશે, આવે જ છે, રસ્તામાં જ છે. મારી માતા કે છે લ્યા.
લાગી તો નહીં, હું મરઘો આવતો છે.
હેડો આવી ગયું નજીક.
દાદા ભાઈ, આ તો પગ દુશ્યા, પગ દુશ્યા કેટલા હતા.
હા આવી ગયું. જો જો, હા કેટલી પબ્લિક જોજો.
ઓવે.
લાલજી ભુવા.
જય માતાજી, જય માતાજી.
આવો ના ભાઈ, આવો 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 આવો.
કોને લઈને આયા?
એ જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, માર ભાઈબંધ.
ભગાભાઈ, ચમ આ બંધ થયું તમારે?
હા. હા, ભાઈબંધ હા, લાલજી, હા, મૂકો ભાઈ.
બરોબર.
બરોબર.
હા.
એમનો છોકરો ચિંટુ.
બરોબર.
હગું નહીં થતું, પચીસ છોડીઓ જોઈ, એકે મેં નહીં પડે.
હમ બરોબર, એવું છે ને?
બરોબર.
તો બરોબર, મારા માતાને પૂછી લેવા દો.
તે ગોમતી લાયા ભાઈ?
લોચાપુર.
લે, અગિયાર પાંચસો.
શું અગિયાર રાજા?
તમા.
મામા સાચું.
ભાઈ ભગાભાઈ, મારી માતા કે ને મારી માં રજા આલે તો માં હું લાવું મારી માતાને પાઠે.
હા.
આ સત્તર કણનો વધાવો છે, સત્તર કણ આવે તો મારી માતા આવશે.
તો
તમા.
બરોબર ભાઈ પાવળિયા, રેડી?
બોલો બોલો બુવાજી. આવો આવો.
ભાઈ
ચાલો માના આવા દો. બુવાજી હાથે રેગડી કાઢો કે અમે ગઈએ. અમામાં.
હા મામા,
ખમા ખમા, ઓનલાઈન ડેરું આય ખમા.
તમા
મામા,
ભળજે જરા હુણોકની પબ્લિક જોવા ચડીશ લ્યા.
હા, ખમા ખમા માં.
અને મારી માતા આવસના રસ્તામાં કોક વધો પડે સલ્યા,
વધુ પડ્યો.
પણ એક મારી માતા નો વેણ છે ભાઈ, બાર કણ નો જોઈ લેજો પાળિયા લ્યા.
હા, ખમા ખમા.
મામા, મા મા
વેણ આવતો હોય તો મારી માતા આવા રસ્તામાંથી આવસ લ્યા.
એ આવો આવો.
પગાર પાવળિયા.
અમા
ખમા ખમા.
અમા તમારા પેટમાં.
બોલ બોલ માં, કોક બોલ
મા મા કોઈ આવ્યું તો માં થોડું ઘણું દુઃખ માં કહેતી જજે માં. માં કહેજો, માં થોડું કહેજો.
બોલ બોલ માં, કોક બોલ.
કે ભાવાળો પંચવાળો ખૂણોકની વસ્તી ના આજુબાજુના ચાર પાંચ
બોલ બોલ.
પગે લાગ માતાને, પગે લાગ તું.
ગામડાઓની વસ્તી, તમને મારી માતાના જાજા વ્યવહાર છે લ્યા.
રામ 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 રામ.
રામ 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 રામ.
ભાઈ, હું એક મોબાઈલ ની ટેકનોલોજી વાળી માતા છું લ્યા.
માં માં ભલું થઈ ગયું માં અમારું.
ભાઈ પંચો સભાવાળો બે જણા આયા છે લ્યા
આમાં.
હા માં.
હા, વાત સાચી.
મારા પારે, એમનું દુઃખ મટાવ ના તો મારું નામ માતા નહીં લે વગર.
હમ.
માં.
અમા
હા હા.
ભાઈ
આમાં
હા માં.
હું એક મોબાઈલ ની ટેકનોલોજી વાળી માતા છું લ્યા.
માં માં.
એન્ડ્રોઈડ વાળાને ખમા લ્યા,
એ માં માં.
હા, ખમા ખમા.
અને આઈફોન વાળાને ખમા લ્યા,
હા માં.
ઇન્સ્ટા વાળાને ખમા ભાઈ, ફેસબુક વાળાને ખમા.
ખરું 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 ખરું.
હા માં.
ભાઈ ભાઈ.
એટલે ભાઈ હમણાં નવું નીકળ્યું કોક લ્યા, સ્નેપચેટ શું કેવાય લ્યા?
હા
સ્નેપચેટ વાળાને ખમા લ્યા, હું માતા આઈ લ્યા ટેકનોલોજી વાળી.
હા માં. હા માં.
વગાડ પાવડિયા વગાડ.
બોલ બોલ.
માં.
ભગાભાઈ ભગાભાઈ,
હા હા માં.
હા માં.
હું માતા છું લ્યા ટેકનોલોજી વાળી.
ખમા ખમા.
હા માં.
તમારું દુઃખ પડી એ મને ખબર છે ભાઈ.
હા માં.
મામા.
ભાઈ
બોલ માં.
હા
ખબર છે ભાઈ,
હા
હા, બોલ બોલ.
હા
આમાં
તમે તમારું દુઃખ લઈને આયા છો ભાઈ મારા પારે.
હા માં.
હા માં.
હું બધું કહી દઉં હું કરી નાખું તો હું માતા ના મેળાવે યાર. તમે તમારા મોઢે તમારું દુઃખ કહો, આ માતા જો નિરાકરણ ના લાવે ને તો આ
હા હા માં.
હા, ખમા ખમા.
ટેકનોલોજી વાળી માતા ના કહેવાય લે.
હા માં.
એ આઈ જા.
વગાડ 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 વગાડ.
માં થોડી તકલીફ લઈને આવ્યો છું માં તમારા જોડે, પણ માં તમારા હવે દુઃખ દૂર કરવાનું છે માં.
માં.
હા ભાઈ,
હા માં. હા હા માં.
એ ભાઈ આ તેર કણનો વધારો છે ભાઈ, જોઈ લે.
ખમા.
છ માં છ.
સામા
બોલ તારા બેટા શું જરૂર પડી જાય?
માં આ મારો દીકરો છે, ચિંટુ છે નોમ, એની ઉંમર હેડી છે માં.
બરોબર
માં મારે બહેરું છોકરો હતો, બહેરું તો હતું પણ બહેરું હમણાં થોડા ટાઈમ થયો જતું રહ્યું છે, ઘર છોડીને જતું રહ્યું માં. હવે આ છોકરો મારો આધાર છે અને માં મારા આધાર નો નિરાધાર માં તું બને છે માં. તો માં એનું હગું જોયું, પચીસ વખત હગા જોયો તોય માં છેલ્લા એન્ડ ઉપર આવે ને હગું તૂટી જાય છે, તોય મેળ નહીં પડતો માં.
બેટા,
હા માં
તારી સમસ્યા તારા દુઃખ હું સમજુ છું
બહુ દુખી છું માં, હું તો બહુ દુખી છું.
ભાઈ. તારું બૈરું તું પરણ્યો હત્યા વર્ષે
હા માં. હા માં.
ને દસ વર્ષ પછી તારું બૈરું જતું રહ્યું.
હા સાચું સાચું માં.
સાચું ભાઈ?
માં માં સાચું છે માં, સાચું.
તારો છોકરો રઝળતો થયો
હા માં.
ભાઈ.
તારો છોકરાનું ભાઈ આધાર કાર્ડ પેલા લાવો ભાઈ.
આપો આપો આધાર કાર્ડ આપો જલ્દી.
જલ્દી હેલો.
ભાઈ આ તો ટેકનોલોજી વાળી માતા છે લ્યા.
આમાં
જય માતા જો.
જલ્દી કરશે માં.
આમાં
ભાઈ
આમાં આમાં
મુકાભાઈ, ચિંટુભાઈ મુકાભાઈ હલવાણા નામ છે ભાઈ.
આમાં મા મા
હા માં.
બેતાલીસ વર્ષ
હા
આમાં હા
અગિયાર મહિના સબ્બી દાડાનો છે ભાઈ.
હા
આમાં મા
વગાડ પાવળિયા,
રાજ્ય
હું માતા છું લ્યા.
હા માં માં તું તો ગૂગલ ફેદી નાખે, ઇન્સ્ટા ફેદી નાખે, પણ મારા છોકરાનું આયુષ્ય તું ફેદી નાખજે માં.
બોલ બોલ.
માં તને સંભાળું છું માં.
ભાઈ આ ગૂગલ પર ના મળે લ્યા.
હા માં, હા માં, હા માં, હા
આ માતા આ દેવ લાવે લ્યા, દેવ.
હા માં.
માં.
હા
ભાઈ
કરું કરું
માં દેવ ઉપર તો પૂરો વિશ્વાસ છે માં.
પંચો હો ઘર જલાયા તેરા ક્યા બિગડા મેરા, તુજે નયા યાર મિલ ગયા.
હા માં,
આ ભાઈના પ્રેમમાં દગો મળ્યો છે લ્યા.
હા માં.
વગાડ પાવળિયા.
હા માં,
હા માં.
તો ભાઈ આટલું માતા કહેતી હોય તો તારું દુઃખ દૂર કરો.
કરો કરો માં, કરે કરે સાચું માં.
ભાઈ અત્યારે જમાનો બદલાઈ ગયો છે લ્યા.
કરું કરું.
હા માં,
પંચો ચભાવાળો
હા માં.
ટેકનોલોજી વાળો થઈ ગયો છે.
આ જમાનો બદલાણો છે લ્યા ભાઈ.
સાચું સાચું સાચું.
હા માં.
અત્યારે મોબાઈલ ના જમાના છે લ્યા. પચા પચા લાખ લાખ ના મોબાઈલો આવે છે લ્યા.
હમ
ભાઈ ચિંટુભાઈ લ્યા ભાઈ બતાવો
હા છ માં.
છે ભાઈ વગાડ પાવળિયા.
છ.
હા તું તો સેકન્ડ માં ફોન કરવા વાળી માતા છે, તું તો ફાઈવજી ની સ્પીડે હો વાળી માતા છે માં. મારું ભલું કરજે, મારું જીવન તારજે માં, આ મારા છોકરાનું ભલું કરજે માં.
ભાઈ તારે આ દુઃખમાં દૂર કરવા માટે હું તને એક વેણ આલું છું લ્યા.
હા માં, હાલો.
ભાઈ મુકાભાઈ
હા
જોઈ લેજે ભાઈ, અઢાર કણ છે ભાઈ.
સા સા માં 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 સાચું છે.
સો સો.
તો મોનો મોનો.
સા માં, સા માં,
ભાઈ ચિંટુ,
હા માં. હા માં.
ભાઈ ચિંટુ
હા માં.
ભાઈ તારો ફોન આલજે ભાઈ.
આપ આપ જલ્દી.
અરે ઓનલાઈન.
ભાઈ આ એન્ડ્રોઈડ ના જમાના છે ભાઈ.
હા માં,
હા માં.
કમા કમા.
ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ ચિંટુ એક્સમેન સેવન, વાહ ભાઈ તારી આઈડી જબરજસ્ત છે લ્યા.
હા માં. હા માં.
હા
બહુ મેસેજ કર્યા, બહુ સ્ટોરીઓ જોઈ, પણ મેળ પડ્યો નહીં. ભાઈ તું તો ઐશ્વર્યા રાયને મેસેજ કર્યો લ્યા.
હા.
ખમા ખમા.
આમાં
તે ચોય બાચી મેલ્યું નહીં, પણ તારા મેળ ચોય
હા માં.
નહીં પડ્યો.
પડ્યો
પડ્યો.
નહીં.
નહીં. કઈ પંચો સભાવાળો
મામા.
હા માં. તો માં મેળ પાડવા માટે તો માં તમારી જોડે આયા છીએ માં.
કઈ જોઈ લેજો.
સમા.
હા ભાઈ.
છ છ માં.
સમા.
હા સા.
પગાર તા હેડ મારા આજ તો ધૂણવું છે.
બંગાલે દેવલા.
ખમા ખમા.
બના બનામાં.
ભાઈ મુકાભાઈ, તમારો છોકરો તો બહુ સોશિયલ મીડિયામાં હેડો લ્યા,
હા માં. હા માં.
લે અગવાય ચિંટુ અગવાય.
પણ એક વસ્તુ ભૂલ્યો છે ભાઈ,
હા માં, બોલો બોલો.
હા માં.
અત્યારનું જમાનાનું સ્નેપચેટ નહીં વાપરતો લ્યા.
હા
હા ખમા ખમા.
વાપરા ચિંટુ.
અત્યારે છોકરા છોડીઓ સ્નેપચેટમાં પેલી શું કહેવાય સ્નેપો મૂકે છે લ્યા.
સેલ્ફી.
હા માં.
હા માં.
માં.
ભાઈ અત્યારે ઇન્સ્ટામાં તો નહીં મેળ પડે લ્યા. અરે ભાઈ સ્નેપચેટ છત્રીસ એમબી નું પ્લે સ્ટોરમાં સ્નેપચેટ છે લ્યા ભાઈ,
માં.
સાચું મામા.
ડાઉનલોડ કરજે ભાઈ.
હા માં.
ને હું એક બાધા આલું છું લ્યા ભાઈ,
હા માં.
ઓગણ પચીસ દાડા થતા થતા તો તારા સ્નેપચેટમાં એક નહીં દહ નહીં ને દોઢસો નહીં ને હા એક ત્રણસો ને એક છોડીઓનો મેસેજ ના આવે તો મારી માતા
ખમા ખમા.
ઓગણ પચીસ દાડા યાદ રાખજે ભાઈ.
હાલો.
હા માં.
મુકાભાઈ.
ભાઈ મુકાભાઈ તમારા છોકરાનો તો મેળ પડી જાય
હા માં. હા માં. માં હવે થોડું માં મારી ઓમાં જોજો માં.
ભાઈ.
હા માં.
તારા બાસઠ વર્ષ થયા ભાઈ, તને કોઈ ડોશી ના લ્યા
હા માં. માં મારે તો રોટલા કરીને હાલે એવું જ હોય છે માં, કોક કરી આલો તમે.
ખમા ખમા માં.
ભાઈ. પગા ભાઈ એ ભાઈ વી કણ છે જોઈ લેજો ભાઈ,
હા. વી વી.
હા માં. હા.
ખર્ચી જોજો લ્યા, ભૂલ ના થાય લ્યા.
માં.
મારી માતા છે લ્યા, માતાથી તો ભૂલ
આમાં આમાં
હા માં.
ના થાય, પણ તમારા માણસો થી ભૂલ થઈ શકે લ્યા.
સમા.
માં માં અચુ માં, અમારાથી કોઈ ભૂલ થઈ છે માં.
આમાં.
ભાઈ તેરી પ્યારી પ્યારી દોખિયા તડપાએ મુઝે સારી રતિયા. ભાઈ પગાર
હા માં, રોજ તડપાવે છે માં, હવે શું કરું?
ભાઈ સમાચાર અભળ્યા છે ભાઈ, સોશિયલ મીડિયામાં અભળ્યું છે ભાઈ.
હા માં.
ખરું ખરું.
આમાં
લે અમુક ચાઇનાની પેલી એપ્લિકેશનો આવે છે લ્યા.
જી માં.
જી હા.
ટિકટોક લ્યા.
હા માં.
પંચો પંચો હોળો ગોમની વસ્તી ભરજો, ટિકટોક નવું આવે છે લ્યા.
આમાં આમાં
આમાં.
ભાઈ બેરોજગાર વ્યક્તિ, મારા ભારતનો બેરોજગાર ને બધાને કઉ છું, ઓઢા વ્યક્તિઓ ના વિડીયો બનાવવાના ચાલુ કરજો લ્યા.
આમાં.
તો તમારું કુળ ઉજવાળ ના કરી નાખું તો મારી નો માતા નહીં લે ભાઈ. મુકાભાઈ ડોહા, તારા બાસઠ વર્ષની ઉંમરે તો વિડીયો બનાય ટિકટોક માં, તારું મેળ ના પાડું ને પંચોતેર વર્ષની ડોશી જોડે મેળ ના પાડું તો મારું નો માતા નહીં લે.
ખમામાં.
હવે લે બતાવો પંચો સભાવાળો
પાવળિયા હું વગાડ.
લે પૈસા લે તને.
ભાઈ, ભગાભાઈ,
હા
હા માં.
આ મુકાભાઈ નો મેળ પાડવો પડશે મારા માતાને લ્યા.
હા, પાડવું જ પડશે.
ભગાભાઈ
હા,
લે ભાઈ મુકાભાઈ, અગિયાર કરનો હતો સર.
આમાં.
મુકાભાઈ જોતો
આમાં સામા સા મા
નહીં હોય, નહીં હોય, નહીં હોય,
બાર થઈ ગયા,
ભરો.
નહીં હોય લ્યા.
બા
નહીં નહીં,
બાર થઈ ગયા, બાર.
નહીં નહીં,
દહ છ દહ છ.
મામા
કેમ કે ભાઈ
ગણિત કાચું કુલે ભગા તારું.
ભણ્યા હોય તો.
હા, ચશ્મા.
તારી એક્સપાયરી ડેટ આવી લ્યા,
આમા
હા માં.
પણ આ માતા કોઈનાથી કમ નહીં લ્યા.
આમા
ખરું.
તારો મેળ પાડ્યા વગર નહીં જપલ્યા માતા.
માં.
ખમા પાવળિયા.
પંચો
હા માં.
આમા
સભાવાળો, ખૂણોકની વસ્તી ભાઈ, ધી ચાલુ છું લે ભાઈ મુકાભાઈ.
હા માં. હા માં.
આમા
હાલો હાલો માં.
ત્રીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એક આફ્રિકન ડોશીનો તારા મેસેજ આવશે લ્યા.
આમા મામા
હા માં.
તારા એના વાગતા ડોલે લાવવી પડશે લ્યા, મારી માતા એમ કે છે લ્યા.
એ મા આવો, એ તમે ગૂગલ પે થી વળો, ઇન્સ્ટા સ્નેપચેટ પેદી વળો, પણ માં ટિકટોક માં તારા જેવી માતા જ છે બે.
ખમામાં.
વગાડ વગાડ પાવડે વગાડ.
ભાઈ તમારો સમય આવશે, તારો છોકરો બૈરું લાવશે
આમા આમા આમા
હા માં.
ને તું પેલી આફ્રિકન લાવે લ્યા.
આમા.
ખરો
હા માં માં બસ આશીર્વાદી અંગા ચાલજો કે મારા બે છોકરા આવો બીજા.
મામા મામા
ઓ માં
ભાઈ
મો બૈરું લઈને જાય.
ને ભાઈ વાપરજો પંચો સભા
આમાં માં આમાં હવે રજા લઈએ માં.
હા, ધીરે આપી દે.
ભાઈ ભગાભાઈ, તમે હવારમાં બ્રશ કરો ને ને ફેન ને કરતો તો મોનજો મારી નો માતા ને લે ભગા.
હા હા
મામા મામા
માં
ભગવાન બ્રશ બ્રશ કરો કે નહીં?
ભાઈ
આ નાયો કણ લાગો આયા.
જીવડો ફરો એકલા પગા તમારા ઉપર તો.
ભાઈ ચારિત્ર ઉપર ના જવાય લ્યા.
સોરી માં, ભૂલ થઈ ગઈ.
આમાં
પગો મનનો ચોખ્ખો માણસ લ્યા.
મામા
આમાં આ રસ્તોમાં ભગા ભૈયા મન બતાવ્યો માં, અમન તો ખબર નથી કે આવી જમાનામાં આવી ટેકનિકલ માતા હોય ધૂણે છે માં.
બસ.
આ તો માં જોઈ માં, તને તારે ખબર પડી કે આવી માતાઓ તો અમન નસીબ વાળાને મળી છે.
હા ભાઈ, તમારું હારું હારું ને હારું.
આમાં
આટલું કઈ હું માતા રજા લઉં છું લ્યા.
માં માં બોલો ટેકનોલોજી માતાની. હા માં, રામ રામ માં.
રામ રામ.
હા, રજા લઈએ અમે.
લે ચિંટુભાઈ, બહેરા લઈને આવ્યો.
અને આજે બા કે છે.
આવજો.
અને આજે બા મુકાભાઈ આ જો હું બૈરું લઈને જાય છે હવે.
પિંકી આપી આ મોકલાતા ફોન પર.
એ
માં ડોશી લાવે ને તો પેલા પેડા તમને ખબર આવે માં.
હા ભાઈ,
હા માં,
પૈસા તો ના કશું.
પૈસા તો લીધા જ નહીં લ્યા.
ભેગું ભેગું થઈ જાય, તમને ખબર ના પડે.
ના જોઈ જ નહીં પૈસા.
નહીં.
માતાજી મિત્રો, જય હિન્દ. અમે આ વિડીયો બનાવ્યો એ ફક્ત ને ફક્ત મનોરંજન માટેનો છે. આ વિડીયોને વાસ્તવિક જીવનથી કઈ લેવા દેવા નથી, કોઈ દેવી દેવતાનું અપમાન કરવામાં નથી આવેલું. તો અમારો આ વિડીયો તમે જરૂર નિહાળો. તમને વિડીયો ગમે તો તે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય હિન્દ, જય માતાજી.